જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ ઘરે અને ઝઘડો ચાલુ થઈ ગયો છે. આજ તો પુના એમાં તો પહેલા દાડાથી જ ઝઘડો ચાલુ થઈ ગયો.
ઝઘડો હવારો હવાર હવાર મુહૂર્ત કર્યું નહીં.
હા બરાબર. અને આજે ખાવાનું રાતનું બનાવ્યું છે, એક બચ્ચા ઉકળે છે અને આજે ફોજિયો જે સવારે ફોજ લાવ્યા હતા એનો ફોજિયો બનાવ્યો છે અને આદુ મંગાવ્યું છે આજ તો ચામાં નાખવા માટે. ઠંડો મોસમ છે અને એક બાજુ વરસાદ પડી જાય ને એક બાજુ ફોજિયો અને ચા કિંજલે તૈયાર કરી દીધું છે. બરાબર, તમે જોઈ શકો છો. અને બનાવ્યા છે રોટલા અને આ આવ્યા છે વિપુલમી ઘેરથી ફોજિયો. બરાબર. અને કંકોડોનું શાક બનાવ્યું છે આજ. અને આજે છે દૂધ. અને બધા બેસી શાંતિથી.
ચામાં વાત પેલું નાખ્યું ખબર?
ભૂરોભાઈ જુઓ, હા
ઇલાયચી નાખી, જાયફળ નાખ્યું, આદુ નાખ્યું.
ભૂરોભાઈ જુઓ, ભૂરોભાઈ.
સરસ, મને ગમ્યું.
હા, અને કિશનભાઈ આયા હી, પણ હું હાથ પગને એવું બધું ધોવી પછી
આખા દૂધ.
આ લાયા દીવો, દીવો ઘરમાં લાઈટ ચાલ જતી રહે ને તો દીવો કરવાનો.
બતાવીએ. અને ફૂલા ચો આરે લાયા હી ગૂગલનું ધૂપ કરવા માટે.
એટલે દીવો ના
અને આ ભૂરો કહે છે કે દીવો લાયા.
દીવો જ કહેવાય ભૂતો,
ખાઈ લો.
અરે હારા સાતસો કિલોમીટર આયા, હવે તો સુધર.
એ તો દીવો જ કહેવાય લે. છેલ્લા મૂકતો એ હા,
હા,
એટલે દીવો ના કહેવાય, દીવો સારો દીવો કહેવાય.
આ તો દીવો તમે કર્યો તો પેલો આમાં હળગાવતા હળગાવતા તમે રહી ગયા હો, એટલે મને બધા બોલાવો.
એટલે હું પૂના આયા ને એટલે હવે ઝઘડો ચાલુ થઈ ગયો. હા, બ્લોગમાં ઝઘડો તો આવશે બરાબર, પણ થોડો થોડો આમ બતાવતા રહીશું. ધોકાવાળી થાય ને તાણા હપુચું આમ જબરજસ્ત બતાવીશું એમ.
ઈ વર્ષે ફોન આવે
હક્કા
હા,
રૂમાલ આપો બકા.
પેલા રૂમાલ આજે વખત ભાઈ ના
તો ખાવાનું તૈયાર થઈ ગયું છે અને આ જો આ પાથરવા માંડે હી હવે. અને આ રૂમાલ લઈને ફરે જઈ હજુ.
જો આ એ તો શું છે?
આ લાયા હી વરગોણી. તમારે વરગોણી જેવું લાગે છે
કોઈ નહીં, આ જલેબી.
બરાબર, જલેબી જેવું લાગે ને, પણ સ વરગોણી. આ જુઓ, એ આ રહી દોરી બંધી છે, એવી રીતના આવી રીતના વખડાવવાનું
આ પ્રોડક્ટ સારું
આમાં હું પીલા પીલા ચોળા ના આવે, ડાયરેક્ટ
બરાબર. હા, સીધું ભરાઈ દેવાના. આવા
અને ચક્ર ઘુમાવતું એવું
આવા આવી રીતના, પણ લોબુ કરીએ એટલે દોરીના ગોળી થઈ જાય.
લોબી જાય જેટલી કરીએ.
હા,
અને પેલા બહેરા આવી રીતે છોડી મેલે તો બહેરા મારે
એવું એમ.
બહેરા નહીં યાર.
તો મિત્રો તમે જોઈ શકો છો કિશનભાઈ તૈયાર
હજુ આ પ્રોડક્ટ હો
આ જો આ પેલી એરી બહેણી કપા, બહેણી
થઈ ગયા. અને પ્રોડક્ટ જુઓ ખાલી આમ, આ તેલ જુઓ ખાલી, જેટલી જાતનો તો તેલ.
કપા
બધાનો અલગ.
હા,
કપા જો એ આ બહેણી ચીવડી જોયા
એ ભાઈ તો બોલો વાગી ગયા.
હું આ બહેણી લાય.
બહેણી
રાજી કિંજલ એ જ
એરી બહેણી વાગી હતી.
એવું.
કાન અંદર આવ્યો તો બ્લેડ જેવું હોય.
હમ
હા,
ઉવ્વ.
પણ વારી નાખ કે નહીં વાર આવ્યો બતાવજી.
અલે ઓલે આ રીન અંદર.
ના કરતો ના કર નાખી
ઓલ્યા
આ તો ના બાપા, મેલ દો, અડે જેવું નહીં.
એ બહેણી તો હું આમ જોઉં તો મને એવું થાય કે ના
બીક લાગી જાય.
જવા દો હજી નેચા.
એવું હોય.
ચમકાર અડી ગયા બહેણી
નેતા ના જવા દેવાય. પેલા ભગવાન ભગવાન ની હા
તાર ચાલીસ રૂપિયા આલ્યા ભાઈ. તો મહાદેવના મંદિરે
તો મિત્રો બધા સાથે જમવા બેસીશું અમે, બરાબર?
આપા સારું ઓફિસે લાવજો.
એ લઈ જાઓ ઓફિસમાં, મને તો ગમતું જ નહીં આવી.
આ એવું કરાય.
મસ્ત ને
બહુ સ્મેલ આવે.
આપણા ઓફિસે લઈ લે.
હું ઓય લઈ જા પાણી પરની હારી આવ.
મસ્ત ને
અત્યારથી થેલા મેલ દે તો હવે ભૂલી ના જાય.
કિશનભાઈ કરી દર્શન અને પછી બેસીશું અમે બધા સાથે જમવા માટે, બરાબર?
એ તો હવા
સો રૂપિયા.
ના ના ના, આ એ
ભૂરાભાઈનું ફેમસ કંકોડાનું શાક છે, બરાબર?
કે
અને
જેવા હસી જો.
હા જો ડોલચું ભરી ભરીને ખાવાનું આજે.
અરે જો સ્માઈલી સાહેબ, આ આ ખાજો પોતિયન પાન દૂધ.
હા અને
આ પ્રોડક્ટ તમારા આવી સારા ઘરથી તમારી માટે સ્પેશિયલ.
હા અને એટલી બધી આઈટમ બનાવી ના તો ખાલી હો હો ગરમ ખાઈએ ને તોય વધી જાય એવું.
તો કલ્પેશભાઈ ને ભૂરોભાઈ જમવા બેસી ગયા છે.
રાખો મામા વચ્ચે.
બસ બસ
કલ્પેશભાઈનું ભૂરાભાઈ આપણા પીરસીશું કંકોળાનું શાક ભાવે છે કલ્પેશભાઈનું.
કંકળાનું શાક લઈ. આપો તો ભાતા નહીં, આપો તો ફોજિયા ના ના, આપો ભાવતું નહીં.
તાર મમ્મી કહેતી હતી ને બકા કે મારા ભૂરા કંકોળો બહુ ભાવે.
ચમ ભાવતું નહીં? હા ડોચું લઈને ભરીને લે.
ચાલ હમો હારો બને.
કેવું આ જમવા ભૂરા?
જમવાનું મસ્ત. લાવો.
લીંબુ જોવો તો બાકી
બે ગયા છે જમવા માટે અને કિંજલ આ બાજુ હોય ફ્રી થઈને બેસી ગયા છે ફોન ભેદવા માટે.
જય માતાજી.
બુરો ભાઈ બેસી ગયા ફોનમાં વાતો કરવા, વિડીયો કોલ કરી. ઘેરથી આવ્યો છે ફોન ઇવન. અને હવે બાલ આવી ગયા જો, હવે દાડામાં તો કમ્પ્લીટ થઈ ગયા બાલ હો.
વિડીયો ઉતારે છે.
અને ઘરમાં કિશનભાઈને બેસી ગયા જમવા માટે. જો
એક નંબર બને આજે પજ્યો.
હા,
એનો આ તો કે
ફોજનો પજ્યો બને ને ઓરિજિનલ બનો.
અને અરે એકલો ફોજ જ ખાઈ, ફોજન દૂધ. અને કિંજલે લીધું છે કંકોડાનું શાક અને સાસ, સ્પેશિયલ સાસ ભૂરાભાઈ મંગાવી જુઓ.
આપણને ભાવતો નહીં, આપણને કંકોળો ભાવતો નહીં.
અને કિશનભાઈ ભાવતો નહીં કંકોડો.
ખવડાવો, ખાજો,
હા, કંકોડાનું શાક વધી તો છે કાશ્યું.
શરીર માટે સારું.
આપણને તો હે ને
બે જણ ખાય.
મેં ગાધું હ અને કિંજલે ગાધું, ના પેલા બે તો ખાતા જ નહીં.
આ ફોજનો મસ્ત બનો. તમે મેથીના બનાવો ને ફોજનો બનાવો ને ખરેખર દિલથી મસ્ત બને.
આપી દે આ ભૂખી.
હજુ પડી છે પોચ
અને હજી તો આપણા ઘરમાં હે ને
હા, પણ આ હવારે નાસ્તો કરતા ના હો, હવારે ફોજીયો ખાઈ જજો.
આ ચા ગરમ કરવાનો બાકી છે. ચા પીને પછી આપણે કોમે લાગશું.
નહીં, હવારે નાસ્તો કરવાના છે તો આ ફોજીયો ખાઈ જજો હવારે.
હા, અમે ગરમ ફોજિયો ખાવ ને એના કરી ઢાઢો ફોજિયો ખાવો સારો.
પેલા કે
સવારે મસ્ત લાગે ચા અંગત પાવ.
એ સાટું બધું
કહું તો હું નેટ બંધ
ચમચીથી આ કેવું
આમ
હતું, મને
ખાવું?
ચડાવીને ખાવાનું,
ખબર નહીં. હું ફોન
ઢાઢો થઈને હવડા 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 ચો ખાઈ જો પતાવી દીધું. આ ત્રણ ફેરા લઈ રહી આવી રહ્યો.
આમ ચમચીથી લઈને ખા.
હા,
મને ખબર નાખી ના તો હું કરું?
ચમચીથી પણ આ શાક થોડું ચમચીથી ખાતા ખાવ.
એક કંકોરન શેક ખાય ને એક ખાય છે ફોજિયો.
આ રોટલો
જો પેલા શીખવાડી ખાતા શીખવાડી આવડી મોટી ગયડી ને.
એવું નહીં, વાગ્યું હોય એટલે.
ખાતા શીખવાડી હી ગયડી ને. આ વાટકો તો ખાલી કરી દીધો હજુ, ખાલી બકાવી આ તો.
હા, વાગ્યું
એલા છેલ્લે કોરિયો જતો નહીં ઈવન એવું થયું કઈ એટલે બીજે જ નહીં.
ના, એવું નહીં.
વાગતું નહીં.
હવે બીજો આયો લાગી એટલે.
બીજે તો મને ભાવે, પણ આ વાગ્યું ને એટલે બળી જાય પગ.
હા, તે આપણે કાલ મોજા લેતા આવીએ.
હા,
નવ મોજા પહેરીને રોધવાનું બધું કરવાનું.
હાથના મજા
હા, આવે જ ને તાર હાથના મોજા જ આવે ને તાર.
એ નહીં, પ્લાસ્ટિક ના
પેલા વિડીયો કોલ ચાલુ ને તે બતાવી જોયા હલકી.
લોટ થઈ ગયો.
તો મિત્રો હવે અમે બ્લોગ પૂરો કરીએ છીએ, બરાબર? સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો જેવો બ્લોગ લાગે છે, બરાબર? જય માતાજી. બાય કહેતા કહેતા વેરાઈ ગયું છે જો શિખર દૂધ ગળી જઈ કે સાસ ગળી જઈ એ જ ખબર નહીં, કે કંકોડા શાક ગળી જઈ.
જય માતાજી, બાય, ગુડ નાઈટ.
અરે મંગીલાલ,
પેલું ડેટોલ લાવી હું હાથ ધોવા માટે તમારા માટે
થઈ ગયો છે ચાલુ. જો
તમે તમે જજો.
સ્પેશિયલ. હાથ ધોયા ને યાર, જો
આબરૂ ના હતા ઝઘડા ચાલુ થયા. જો આ ચો હા નાકમાં વગડ્યો ગાલી.
એ બુરા બુરા
આ જો ઊભા ઊભા ચાયા
જે સાચી હોય એના પાછળ જ ઉભો રહો, ખોટો જ તો હું હાલી દઉં.
સ્પેશિયલ સ્પેશિયલ ઝઘડો કરવા માટે આરે રકાબી લઈને આટલા ઊભો રહ્યો.
હાલો,
ઊભો જમો ભેગો.
અરે જો જપ્પાજી લાગે કોઈ શિખર.
પેલા જેવું પેલા બાપુ પ્રણામ પ્રણામ ગુરુજી.
તે ભાઈઓ કીધું કે તારો ભા તારો ભા તો એવું કરે યાર.
એવું નતા કહેતા, ખોટી વાત, એવું નતા કહેતા, એવું નતું કહેતા.
ના, ના, સોગન ખાઈ લે તું, સોગન ખાઈ લે.
એવું અત્યારે ફોન કરીને કહું તો પ્રણામ ગુરુજી બોલો, એવું ના કહે તો કેટલા પૈસા આલવા
પાછો ઝઘડો ચાલુ થયો જુઓ.
એમને કીધું તું પૂરા હા માર દો બોલ.
પરસમાં પડે એટલા આલ દેવા.
બાપુ એમ કીધું તું કે હું તાર બા થઉં, એવું કોઈ કીધું તું કે બા ગુરુજી ના થવું.
જુઓ ઝઘડો જુઓ હોવાનો.
એ ના ના, એવું ના કહેવાય, એવું એવું ના, હા તમારે જૂઠું ના બોલે.
હાવ જૂઠું ના બોલે હો તાર. ખાઈ તો શીખો સગન ખાઈ દો.
એ બારા લે યાર.
અલે આ પગે રાખો
હા, હું તો ફોનમાં જોઉં ઘરના બધી ખબર ના પડી હું કર્યું બધું.
એ કશી વાત એ તો
તારી વાતો હતી હવારે.
પેલો દરવાજો વાંકી દીધો ને.
પ્રણામ ગુરુજી વાળું હતું.
હાલે ગોડા,
ચેડ ના કરતા કાજી.
કાલથી કરવાનું હવે. કાલ પહેલી તારીખ હે ને, બે મહિના કન્ટિન્યુ કસરત થશે.
એ નહીં, ચેવી રીતના હાલતા તા રે?
લે દે પેલો પંપ લઈ લેજે, સાયકલમાં હવા ભરવી.
ના કરું યાર, તમે જતા રહો.
અલે ના, મારે જવાન છે યાર સાયકલ લઈ.
હું તમને એક વાત કહું, તમારા એ એમ નહીં, હું એમ કહું શ્રાવણ મહિનો
એ મારે જરૂરી છે. કાલ પહેલી તારીખ હે એટલે મારે
આવું કે ખબર કે
તમારે ચાલુ થાય એ તમે
શ્રાવણ મહિનામાં જ કરવાના.
એ નહીં, આવું કે ખબર હવા કે હનુમાનજી કૂદતા હોય આટલા.
પેલો પાવડર જોયો?
પેલા અંકલે મને કહેતા હતા કે તમારે સવારે કેમ આવું જાય? મેં કીધું એ તો ખબર કે હું ઊંઘ્યો હોય.
પેલો પાવડર જોયો ને, એટલે બનાવ્યો, આયુર્વેદિક પાવડર બનાવ્યો.
કે હનુમાનજી કૂદતા હોય એમ કે રે.
હા, કમર દરવાજો વાગ્યો. આ દરવાજો તો પકડી ગયો મારા ફોન ચાલો.
પેલો વાગ્યો
હું હું ઊંચારું કે મારે ડિસ્ટર્બ ના થાય ફોન એટલે.
તમે હું બે દાડા હારું ઊઠ્યો ખરો.
ત્રીજા કાઢ્યા ખાઈ ધોઈને પેટી
ખેતી કો ખેતી કરજે એવું ખાઈ ધોઈ ખેતી ખેતી કે ખાઈ ધોઈ.
નહીં ધોઈને ખાઈ ધોઈને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ જુઓ.
સાલમાં ગયા. એ નહીં, પેલું શું કહેતો, મને કેવું દૂર ઉતારજો.
હું કે ખબર ને તમે તો ઉઠી ઉઠાડશો, હું મારી જાતે તો ઉઠું જ નહીં. એમ કે મને તો એવું એવું હાથ દિલથી ભૂરા પર એવું કે ભૂરો આટલો સમજણ થઈ ગયો, ભૂરો રોજ ઉઠી જાય. શું કે અમિતાભ ભાઈને કીધું નહીં,
બે દાડા તો સો વાગે આદમી ઉઠીને બગીચામાં હેડવા જતો અને
મેં કીધું આ
મેં કીધું બાપા મને હારું કોઈ પાછા ઉઠે તો નહીં યાર.
પછી અને પાછા ચોથો દાડો આવ્યો ને, આદમી નવ વાગ્યા સુધી ગયો.
કે ઊંઘ એવી આવે ને કે મને.
એટલે આપણે આ રૂમમાં બહુ ઊંઘ આવે યાર, સાચું કહું.
પેલા રહોડાવાળા રૂમમાં ઊંઘી
ના ના ના, એ નહીં, આ જગ્યા તો બદલા જ નહીં, લગી બધી બદલાય ના, એ તો ના
ઓફિસ જતો રે, ઓફિસ જતો રે.
આ આ શેતી પેલા રૂમમાં લઈ જાય ભૂરો કે પથારી.
ના ના ના, શેતી તો ના હલાવો ભાઈ, કવર થઈ ગઈ.
પેલા ઈશ્વરે કેવું ચલાવેલા.
ઓહો ભાઈ,
ઈધા જોડે ખાટલો લઈ આવજો તમે રવિવારે.
રવિવાર જઈને ખાટલો લઈ આવો.
હોય
એ આપણને ટલ્લા ચાર દેખાતા
ના, એને કીધું ના કે લઈ જાઓ, બનેલો જ હોય.
અને એમ કહેજો બે જણને ઊંઘે એવો મોટો એવો નાનો નહીં.
હા, એ તમે જઈ ગયો એટલે બની જશે.
ચોકન જવાનું શેઠ બાબુલી જવાનું ખાટલો બનાવવા.
વાહ, હા, ગુરુને જશે.
હવે તો બોલતો ભાઈ હવે ભાઈ બહુ ઉપર જોવા માંડ્યો અને હું જોતી હતી ભૂરાને. પેલા ભૂરો ફોન લગાવવા જાય ને પછી ઉપર જોઈને પછી કહેજો કે હવે હવે
ચાલો, હવે પછી મારે
હવે જઈએ એક્ટિવાની હવા
અરે
ચાલો, આપણે રવિવારે ખરીદી
ભરવા.
કાલથી મિશન
કરવાની યાર.
ના હો, કેન્સલ. આટલી વાત થોડું ઘરમાં મારા માતાએ ફોન કર્યો કે बच्चे थोड़ा भेजो, अच्छा लगेगा.
શું કહે તો મારા પપ્પા તમારા પપ્પા જેવા નહીં.
જીવા નહીં, ખાડો પૂરા છે જ નહીં ગે.
નહીં ને ભાઈ ભાઈ હોય જ.
એ બી એટલું બધું નહીં હો, હા, ઓવરલોડ નહીં હો, તમારે જેમ નહીં હો, એ વાત છોડી દો.
હજુ પોચમાં જોઈએ છે કેટલા.
ના,
મને બીક લાગે, મારા ઘરે જતો એનો વોઇસ અમે ભૂલ
કેટલા માંગ્યા? બારસો રૂપિયા.
સોરી સાવ.
ભાઈ થાઉઝન્ડ
તમારી એક્શન જે પકડતો તો આવી રહ્યો.
એ તો વિડીયો જો પછી વાત વીડિયો હું જો
વીડિયો
વીડિયો નતો ઉતાર્યો તો ના
બતાવે ના, એવું ના લે.
વિડીયો મેં કીધું બનાવ્યો,
કે હું કહેતો કે હનુમાનજી કહેતો, હું કહેતો છે
તમારી એક્શન જબર કરતો
વિડીયો બનાવ્યો તો વાત હતી. પેલું લાવજે, પેલું પંપ લાય હે,
વીડિયો નતો બનાવ્યો.
અને અને બારીની એક્શન એવી કરતો હતો ને.
તો પંપ
એ બારીમાં તમે નહીં કરતા, હાજી કહો, બારી નહીં કરતા.
પંપ લાય કે બુડા. હા, પંપ લાય.
લઈ જાઓ હવે પૂરા હેડો.
ઓવા યાર,
એટલે બેહો કે ઘડી તમે ઓમ બેહાડો. હું તમારે એકસો એક ટકા કહું છું,
ના, હવારે નહીં હો, અત્યારે જ. હવારે કશું કામ નહીં.
કોણ અત્યારે હવા ભરશો તો હું હવારે જઈ કાલ પહેલી તારીખ.
પહેલી તારીખે હવા ના ભરે, જિંદગી ભરી આખો મહિનો હવા જ ભરે.
હા, જજુ અંધશ્રદ્ધા કે અંધશ્રદ્ધા બહુ.
પણ હવે હજે આવે ને કેવું ચાલતા હતો મને કે કે સાડા આઠે આવવાના અને હાથના તમે સાડા આઠે જાય
આઠ વાગે જ આવ્યો તો મારે કોમ હતું યાર, કેટલું કોમ, મશીન ના મશીન તાન બધું વાનું કરવાનું છે, એટલે એકલો ને એકલો મથવાનું
તમે કમ્પ્લીટ આપણો એનો ટાઈમ વધેલો હોય. આપણો ઓમે પણ એટલા વાગી જ જાય, ખબર? ઓમે એટલા વાગી જાય.
તો બળદિયાને હું લે છોડ દો કે અમે તો છૂટા કરી દીધા.
એ આ જો બોલે યાર,
કાર્યો કરવાની. એ મેં કીધું એ શું
ના, કે અમે તો છૂટા કરી દીધા કે અમે તો જીએ હી હવે મુન કપો બે અને કે ઈરા કે આવશે સાડા આઠે.
તમે પેલા બોલતો જ એ નહીં, તમે થોડું થોડું સારું બોલો તો મને હું સારું લાગે.
હાજુ ચોક વધારે કમાઈ ગયું લાગે.
વળી જાઓ, વળી જાઓ, વળી જાઓ.
મજાકમાં નતા.
ચાલ
મજાકમાં ના ચાલે, મજાકમાં પાછો મજાક મજાક જેવું થઈ જાય.
ઘણા તો ગાલા જોડે કે
તાણી યાર, આ યાર ફોન એવો છે, ફોન
હવે
ભાઈ એવું કે એટલે એમ શીખી હું.
એ તો કે તો ચાલે, પણ તમારે ના શીખાય બધું, સમજ્યા?
ચીવ આવડી હું બોલતા
તમે એ તો કોમના ટાઈમે જ બોલો, બાકી આવી તા સતી ચાલુ વાતમાં નહીં બોલતા.
અરે ભાઈ.
એ તો શું સારું મજા આવે.
હા, હવે તો ક્રિશભાઈ કેવું.
લાજ ગાજ ને ના ભૂરે.
એ એ પૂરો પૈણશે એટલે એમ કોઈ એમ તો નહીં કે ક્રિશજી.
કે ક્રિસજી આ
ક્રિશજી તો કોઈ નહીં કે.
ગિરીજી થઈ જશે.
ગીરી
મારે એવું આધાર કાર્ડ એવું જ નામ હોય,
ક્રિશજી કોઈ નહીં કે.
એવું
ગિરીજી. ના, પેલા ઈકણ આ કંટ્રોલ લેવા જાવ ને, ઈકણ ગિરીજી લખાયેલું નામ.
હા, એ વાત છે, ગિરીજી કરી દીધી.
એ ગિરિજી નામ આવશે એનું.
તને ગિરીજી કે
કોઈ ક્રિશજી ખાસ કરીને ના આવે એમ.
પણ આપણે ફિંગર અડે એટલે પેલો કહી દે આઈ જી ચલો લઈ.
એમ નહીં, ફિંગર ઉપર તો બધું, એટલે ફિંગર અડે જ નહીં. હું તો ભૂરા પૈણશે ને એટલે એમ જ કે
આ પેલા મહારાજ કે મહારાજ કે ગિરીજી ફેરા ફરો આવી જો.
હોય હો.
કે નોમ શું કે ક્રિશજી.
નોમ ના બગાડતા ને તમે, નોમ ના બગાડતા મારું.
એ નહીં કે નોમ કે ક્રિશજી. શું કીધું?
કે ગિરિજી એમ કે ભાઈ કે એના જમાઈ નામ હોય તો કે ક્રિજી કે પેલો કોંતીજી નહીં થાય.
કોંતીજી ના થઈ જાય.
ના ભાઈ, એવું તમારે તમે બહુ બોલ્યો છો અમુક વાર, એટલે તમે તમે એવું ચાલુ વાતમાં ને બોલતા નહીં.
ના, મારે ભૂરો પાડ્યા ને હવે જોવા જાય ને એમ જ કેવું એનું નામ ગિરિજી.
હવે જવાન થાય ને
ભૂતભાઈ નોમ
પેલી ભારતી તો ભૂરો કે મારું નામ ભૂરો.
કે ભૂરો ભૂરો ના આવું ક્રિશ કે.
એમાં તો એ સારું લાગે ભાઈ. એટલે હવે તો હવે તો એવું જ કહું.
હમ ક્રિશ કહેવાય.
એ નહીં, હવે
પણ પેલા એમ કે ઓ ભૂરા સર આયા હતા.
પેલા વીસ પચીસ હિસાબ ના આવવાના.
એ તો રોજ બધું.